નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો પ્રાણી માત્રને ની વાત કરવાના છીએ. તો ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો જોઈએ. આ રીતનું મિત્રો આપણા પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. સ્વ અધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ આ રીતનું સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતી સ્વાધ્યયન પોથી પાઠ પહેલો પ્રાણી માત્રને. પ્રશ્ન પહેલો છે, આપેલા શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીંયા આ રીતનું ખોટું લાગવું, તો ખોટું લાગવું માં ત્રણ વિકલ્પમાંથી આપણે એક વિકલ્પ સાચો પસંદ કરવાનો છે. તો અહીંયા રાઈટની નિશાની કરી છે, માઠું લાગવું એ સાચો વિકલ્પ થશે. ત્યાર પછી ખપ લાગવો, ખપ લાગવાનો સાચો જવાબ છે ઉપયોગમાં આવવું. ત્યાર પછી મધ્યમ માર્ગ લેવો, તો એનો સાચો જવાબ છે વચલો માર્ગ લેવો, આ રીતનું થશે. ત્યાર પછી ટેક વર્ણવી, તો સંકલ્પને વળગી રહેવું એનો સાચો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દના સમાન અર્થવાળા શબ્દ લખો. ઉદાહરણ, ઘડો પૂરેપૂરો પાણીથી ભરાઈ ગયો, તો ભરાઈ ગયો શબ્દ છે રેખાંકિત શબ્દ છે, તો એમાં સંપૂર્ણ જવાબ આવશે. ત્યાર પછી અહીંયા પ્રશ્ન પહેલો છે, નેક અને સરળ જીવન જીવવું જોઈએ, તો એનો સાચો જવાબ છે પ્રમાણિક સરળ. ત્યાર પછી બીજું, સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ, તો વંદન શબ્દ છે એનો શબ્દ થશે નમન. ત્યાર પછી ત્રીજું છે, મંગલ મંદિર ખોલો દયામય, તેનો જવાબ આવશે રહમ. અને ચોથું છે, સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી, તેનો જવાબ આવશે અંતર. ત્યાર પછી પાંચમું, આપણને ગાયો ચરાવતા જતા ત્યારે બોર બહુ ખાધા એ તમને યાદ છે, તો એનો જવાબ આવશે સ્મરણ. અને ત્યાર પછી છઠ્ઠું, જીવન એવું જીવો કે બધા યાદ કરે, તો એનો જવાબ આવશે જિંદગી. ત્યાર પછી બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો, તો એનો જવાબ આવશે સદા. ત્યાર પછી ઉદાહરણ મુજબ બીજા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. હિંસા તો અહિંસા.
સંસારી તો સંન્યાસી, અધર્મ તો ધર્મ, વિસ્મરણ તો સ્મરણ, અન્યાય તો ન્યાય, પૂર્ણ તો અપૂર્ણ, નીતિ તો અનીતિ. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આડાઅવળા અને અધૂરા વાક્યો લખેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી સાચા વાક્ય લખો. તો ઉદાહરણ છે, અહિંસા આચરનાર મહાવીરને નમન. તો એનો જવાબ થશે, જનસેવા પાઠનાર શીખનાર બંધુને વંદન કરીએ. અધૂરા વાક્ય લખેલા છે, આપણે આ રીતના વાક્ય થશે, જનસેવા પાઠનાર શીખ બંધુને વંદન કરીએ. ત્યાર પછી રહમ રહમને કીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો. ત્યાર પછીનું વાક્ય થશે, દિલમાં પવિત્ર રાખનાર જરદોસ્તી વિશ્વ શાંતિમાં મદદ કરજો. ત્યાર પછીનું વાક્ય થશે, જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો. યોગી અને નિર્લેપી તેના કૃષ્ણ અમારા મનમાં રહેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ આવે છે. પ્રશ્ન નંબર પાંચમાં આપેલા સંયોજકો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો, નહીતર, જોતો, તો પણ, એટલે, છતાં પણ. તો પેલું આવે છે, આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી છતાં ખાલી જગ્યામાં છે, છતાં પણ તે શાળામાં આવી. ત્યાર પછી બીજું, જો મહેનત કરશો તો સફળતા મળશે. તો જો ને તો ખાલી જગ્યામાં આવશે. ત્રીજું, નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું જોઈએ નહીં. ત્યાર પછી ચોથું, પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીતર હું પરીક્ષામાં શું લખત. ત્યાર પછી શાળામાં સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી મિત્રો, જોડણી સુધારીને સાચો જવાબ લખો. તો અહીંયા નીતિ, તો નીતિ છે એ રેડ અક્ષર લખેલ છે, સાચો જવાબ છે ની દીર્ઘાઈ ને તી રસવાઈ. મહાવીરમાં વીર છે એ દીર્ઘાઈ, અહિંસામાં હી રસવાઈ. ત્યાર પછી ક્ષમા સિંધુ આ રીતનું લખાય છે અને નિર્લેપી પણ આ રીતનું લખાય છે. તો આ એમની સાચી સંધિ હતી. ત્યાર પછી વાત્સલ્ય, તો વાત્સલ્ય આ રીતનું લખાય છે. ત્યાર પછી પ્રશ્ન આઠ આવે છે, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, અહિંસા એટલે શું? અહિંસા એટલે કોઈ પણ જીવન જીવને મન, વચન કે કર્મથી ઈજા ન થાય કે નુકસાન ન કરવું તે અહિંસા કહેવાય. ત્યાર પછી મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે, શા માટે? મહાવીર સ્વામીને કાવ્યમાં તપસ્વી કહ્યા છે, કારણ કે તેમણે પ્રવાસી માત્રને રક્ષણ આપ્યું, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું.
ત્યાર પછી ત્રીજો આવે છે, ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે, શા માટે? ભગવાન ઈસુ માટે કાવ્યમાં પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમા સિંધુ વિશેષણ છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા તેથી અને ક્ષમા સિંધુ તેઓ શત્રુને પણ માફ કરતા, એના માટે શબ્દ વપરાયો છે. ત્યાર પછી ચોથું, વિશ્વ શાંતિ માટે શું શું કરવાનું કહ્યું છે? કાવ્યમાં વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકોના ઉપદેશ અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાની કરવાથી વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે છે. ત્યાર પછી પાંચમું, કાવ્યના આધારે શ્રીરામ વિશે બે વાક્ય લખો. તો ભગવાન શ્રીરામ મર્યાદા પુરુષોત્તમ હતા. ભગવાન શ્રીરામે એક પત્ની વ્રતનું પૂર્ણ પાલન કર્યું હતું. ભગવાન શ્રીરામ પોતાના જીવનમાં વચન પાળવાની ટેક રાખી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, શાળા પુસ્તકાલયમાંથી આપણા દ્વારા વાંચવામાં આવેલ પુસ્તક વિશે સાર લખો. તો ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારા એક લોકપ્રિય પ્રસંગ નીચે આપેલ છે. પ્રસંગનું નામ છે જળ કમળની પાવન ચૂંડી અને પ્રસંગને આપણે જોઈએ સંક્ષેપમાં. તો સૌરાષ્ટ્રના એક નાના ગામમાં એક ગરીબ સ્ત્રી પોતાનું જીવન ધમધમતી નદીને પાડી રહી હતી. એનું નામ હતું પવનચુંડી. એ દરરોજ નદી કાંઠે ઝાડે કમળ વેચવા જતી. સુંદર પણ ઋતુ જ જીવન જીવતી પવનચુંડીની પવનચુંડીની સુંદરતાની ખબર એક રાજકુમાર સુધી પહોંચી. એક દિવસ રાજકુમાર પવનચુંડીને મળવા નદી કાંઠે આવ્યો. એના સૌમ્ય રૂપથી મોહ મોહિત થઈ ગયો, પણ પવનચુંડીને તેણે કહ્યું, મારું સૌંદર્ય મારી શ્રમ સૌંદર્ય છે. રાજા નદી જેવા નિર્મળ રહેવું પસંદ છે. મહેલ મારામાં કદી કેદ નહીં થાય. આ પ્રસંગમાં ઝવેરચંદ મેઘાણીએ ગરીબ સ્ત્રીની આત્મગૌરવ, સ્વાભિમાન અને સૌંદર્યની સાચી વ્યાખ્યા ખૂબ સુંદર રીતે વ્યક્ત કરી છે. એ જણાવે છે કે સૌંદર્ય કે મૂલ્ય પૈસાથી નહીં, પરંતુ શ્રમથી અને નમ્રતાથી આવે છે. આ પ્રસંગ શીખવે છે કે સાચી સુંદરતા એ અંદરની હોય છે. આત્મગૌરવ રાખવો જોઈએ, ભલે સમાજ પાસેથી દબાણ કરે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ આવે છે, તમારી શાળામાં થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે વિગતે લખો. અમારી નતળિયા શાળાની શરૂઆત દરરોજ પ્રાર્થના શાળાના કાર્યક્રમથી થાય છે. પ્રાર્થના સમિતિ દ્વારા બોર્ડ પર પ્રાર્થનાની રૂપરેખા લખવામાં આવે છે અને વાર મુજબ અલગ અલગ દિવસે અલગ અલગ પ્રાર્થના હોય છે. વિદ્યાર્થી દ્વારા પ્રાર્થના પૂર્ણ થયા બાદ સંગીતના સાધનો સાથે ધૂન અને ભજન કરવામાં આવે છે. ધૂન અને ભજન પૂર્ણ થયા પછી વિદ્યાર્થીના વારા મુજબ સુવિચાર રજૂ કરવામાં આવે છે. આ મુજબ સમાચારનું વાંચન પણ કરવામાં આવે છે. દિન વિશેષ અને વ્યક્તિ વિશેષની પણ જાણકારી વિદ્યાર્થી દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ અભિનય ત્યારબાદ વિદ્યાર્થી અભિનય સાથે બાલગીત રજૂ કરે છે અને સમૂહમાં સંગીત સાથે કડિયા ગાન પણ કરવામાં આવે છે. ત્યાર પછી શિક્ષક દ્વારા જાણવા જેવું કે કોઈ પુસ્તક વિશેની સરસ મજાની વાત રજૂ કરે છે. ત્યાર પછી વિદ્યાર્થી પ્રતિજ્ઞા પત્ર અને રાષ્ટ્રગીત સાથે પ્રાર્થના કાર્યક્રમ પૂરો કરે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર પહેલાંનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.